ભુજ તાલુકાના પૈયા ગામના શિક્ષક શ્રી વીરપાલસિંહ ઝાલા રાત દિવસ એક કરીને S I R બે હજાર છવ્વીસની જટિલ કામગીરી કરી સરળ. પછાત ગામના અભણ મતદારોની સેવા માટે B L O Jhala સાહેબે રાત્રે બાર વાગ્યા સુધી મહેનત કરી, ગ્રામજનોએ માન્યો આભાર. સમગ્ર રાજ્યમાં ચાલી રહેલો મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ S I R બે હજાર છવ્વીસ હાલમાં અનેક પડકારો લઈને આવ્યો છે. જનજાગૃતિના કાર્યક્રમોના અભાવે શહેરી વિસ્તારોમાં પણ ભણેલા મતદારો પોતાના ઈએફ ફોર્મ ભરવા અસમર્થ છે, ત્યારે ગ્રામ્ય અને પછાત વિસ્તારોમાં સ્થિતિ વધુ ગંભીર છે. આ સંજોગોમાં ભુજ તાલુકાના પૈયા જેવા ગામની પરિસ્થિતિ વધુ કઠિન બની હતી, જ્યાં શિક્ષણનું સ્તર ઘણું નીચું છે. વળી, અહીંના ગરીબ લોકો સવારથી જ મજૂરી માટે બહારગામ જતા રહે છે અને સાંજે સાત વાગ્યે પરત ફરે છે. આ કારણે ઈએફ ફોર્મનું વિતરણ, ભરાવવું કે પરત મેળવવું એ એક અત્યંત મુશ્કેલ કામગીરી બની ગઈ હતી. પરંતુ પૈયા શાળાના શિક્ષક અને booth level officer B L O Shri Jhala વીરપાલસિંહની કર્તવ્યનિષ્ઠાએ આ પડકારને ઝીલી લીધો. તેમણે દિવસ રાત જોયા વગર ગામના અભણ લોકોની સેવા કરવાનો નિર્ણય લીધો. ગામલોકો સાંજે પરત ફરે ત્યારબાદ તેઓ રાત્રિના બાર વાગ્યા સુધી ઘરે ઘર ફરીને ઈએફ ફોર્મનું વિતરણ અને પરત મેળવવાની કામગીરી કરતા રહ્યા. ઝાલા સાહેબે આટલી અથાક મહેનત ઉઠાવીને તમામ ફોર્મ એકઠા કર્યા એટલું જ નહીં, પરંતુ ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ સમયસર આ તમામ મતદાતાઓના ફોર્મની ઓનલાઈન એન્ટ્રી પણ પૂરી કરી. તેમની આ જબરજસ્ત મહેનતથી જટિલ સરકારી કામગીરી સરળતાથી પૂર્ણ થઈ શકી. શ્રી વીરપાલસિંહ ઝાલાના આ અનુકરણીય સમર્પણ બદલ સમગ્ર પૈયા ગામવાસીઓએ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમનું આ કાર્ય અન્ય સરકારી કર્મચારીઓ માટે સેવા અને સમર્પણની સાચી મિસાલ પૂરું પાડે છે. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak ચોવીસ ન્યૂઝ.